બેઠક ધારાસભ્ય, જિલ્લા પ્રમુખો અને ક્લસ્ટર ઇન્ચાર્જની બેઠક યોજાઈ છે. દોઢ કલાક સુધી પાટીલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠક પૂર્ણ થઈ ગઈ છે. તમામને બૂથ સ્તર પર મજબૂતીથી કામ કરવાની સૂચના આપી દેવામાં આવી છે. દરેક બેઠક પર 5 લાખથી વધુની લીડ સાથે જીત માટે સૂચના અપાઈ છે. બેઠકમાં નબળી બેઠકોની યાદી અને સૂચનો પણ મંગાવવામાં આવ્યા છે. હોદ્દેદારોને પાટીલે નબળી બેઠકો વિશે જણાવવા કહ્યું છે. બેઠકમાં હાજર નેતાઓ કંઈ પણ ન બોલ્યા. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતેન વિઠલાણી આપી રહ્યા છે. હિતેન, CR પાટીલની અધ્યક્ષતા હેઠળ બેઠક યોજાઈ, નબળી બેઠકોને લઈને જાણકારી આપવાની હતી નેતાઓ દ્વારા. જાણવા માંગીશું, શું થયું આ બેઠક દરમિયાન?
બિલકુલ ઝરના, જુઓ, 5 લાખની લીડ તમામ બેઠકોથી જ્યારે ભારતીય જનતા પાર્ટીએ જીતવાનું છે તેવું પ્રદેશ પ્રમુખ CR પાટીલે નક્કી કર્યું છે, તો બુથ મેનેજમેન્ટ માટેની આ બેઠક જે છે તે બોલાવવામાં આવી હતી. હાલાકી નોમિનેશન ફાઇલ કરવાનો અંતિમ દિવસ જે છે તે 19 એપ્રિલ છે, ત્યાં સુધીની રણનીતિ જે છે તે અત્યારે બનાવવામાં આવી છે. તેના સિવાય વાત કરીએ તો બેઠકની અંદર પૂછવામાં આવ્યું કે કઈ બેઠક પર 5 લાખની લીડ આવી નથી શકતી, તો એકેય જિલ્લામાંથી કોઈએ પાટીલના સવાલનો જવાબ ના આપતા પાટીલે શ્યોરલી માનતા કહ્યું કે 5 લાખની બેઠક અગર તમામ બેઠકો પર 5 લાખની લીડ તમામ બેઠકો પર આવી રહી છે તો નિશ્ચિત તૌર પર બુથ મેનેજમેન્ટ થવું જરૂરી છે. જે આવનારા દિવસોમાં કામ આપવામાં આવ્યું છે, 6 એપ્રિલે પાર્ટીની સ્થાપના દિવસ છે, તેના એક દિવસ અગાઉથી જ ઘર ઘર ચલો અભિયાનની શરૂઆત જે છે તે ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં આવવાની છે. તો લગભગ ગુજરાતના 61,000 બૂથમાં પાટીલે તમામ જિલ્લાના પદાધિકારીઓને આદેશ આપ્યા છે કે લગભગ 10 લાખથી વધુ લોકોના 10 લાખથી વધુ ઘરોનો સંપર્ક જે છે તે તમામ કાર્યકર્તાઓએ આ ઘર ઘર ચલો અભિયાનની અંદર કરવાનું છે. તે રણનીતિ હાલ પૂરતી જે છે તે નક્કી કરવામાં આવી છે. નોમિનેશનના અંતિમ દિવસ બાદ ફરી એકવાર જે છે તે એક બેઠક મળશે અને ત્યારબાદ અંતિમ રણનીતિ અને પાર્ટીની જે ચૂંટણીની લાઈન હશે તે નક્કી કરવામાં આવશે.
જી બિલકુલ, આભાર હિતેન.